મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે એક એવી યોજના જેની અંદર રૂપિયા 1 લાખની સબસિડી છે ખેડૂતોને આપવામાં આવે છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ની અંદર વાત કરીએ ખેડૂતો માટે એક સરસ મજાની યોજના, એટલે કે ટ્રેક્ટર ખરીદવા માટે સરકાર છે સબસિડી આપે છે. હાલની અંદર આ યોજના છે ikhedut portal પર ખેતીવાડી યોજનાની અંદર આ યોજના છે શરૂ થઈ ગઈ છે. જેની અંદર મિત્રો ટ્રેક્ટરની વાત કરીએ 20 એચપીથી લઈને 60 પીટીઓ એચપી સુધીનું ટ્રેક્ટર, બરાબર, એટલે કે power take off horse power એ ખરીદવા માટે છે સરકાર સબસિડી આપે છે. મિત્રો, 20 પીટીઓ હોર્સ પાવરથી વધારે, બરાબર, અને 60 પીટીઓ હોર્સ પાવર સુધીનું ટ્રેક્ટર ખરીદો છો તો કુલ ખર્ચના 25% અથવા તો રૂપિયા 1 લાખની સહાય છે એ મળવાપાત્ર થશે. મિત્રો, અગાઉ સબસિડી છે ઓછી મળતી હતી. હવે તમે ટ્રેક્ટર છે 20થી 60 એચપી સુધીનું ખરીદો, 20 એચપીથી 60 એચપી વચ્ચેનું, બરાબર, તો એની અંદર તમને રૂપિયા 1 લાખની સબસિડી છે મળવાપાત્ર થશે. ટ્રેક્ટરની અંદર જે બેમાંથી ઓછું હશે એ મળવાપાત્ર થશે અને સરકાર માન્ય મોડલ છે તમારે ખરીદી કરવાનું થશે. મિત્રો, હવે ફોર્મ કઈ જગ્યાએ ભરવાનું છે તો ફોર્મ છે આ ખેડૂતની વેબસાઇટ ઉપર જ ભરવાનું છે મિત્રો, ખાસ કરીને. અને ફોર્મ છે તમારે ઓનલાઈન ભરવાનું છે. 15/5/2025 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ મિત્રો, આ વખતે છે ડ્રો સિસ્ટમ છે, એટલે તમે ફોર્મ છે છેલ્લો ભરશો તો પણ વિશેષ જે કહેવાય ને લક્ષ્યાંક કરતાં વધારે અરજી આવશે તો ડ્રો સિસ્ટમ થશે, જેનું નામ આવશે એને આ યોજનાનો લાભ છે મળવાપાત્ર થશે મિત્રો. અને વિશેષ ટ્રેક્ટરની જે અધિકૃત વિક્રેતા હોય એના પાસેથી ખરીદી કરવાની થશે. ikhedut પોર્ટલનો સંપર્ક કરી શકો છો, વિશેષ કોમેન્ટ પણ અમને કરી શકો છો કાંઈ પણ ક્વેરી હોય. અને તમામ યોજનાની માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન છે એને પ્રેસ કરવાનું ભૂલતા.